જય સોમનાથ અને જય દ્વારકાધીશ. તો અમે ભાઈ સાંજના ફૂલમંડીથી ભરવા આવી ગયા હતા, જમવાનું બનાવી જમીને અમે નીકળી ગયા હતા અને અમે આવી ગયા હતા શિવશક્તિ ટ્રાન્સપોર્ટ. અને જો ટ્રાન્સપોર્ટ એટલી બધી ગાડીઓ પડી હતી ભાઈ, એ બધો નજારો જોઈને જો આ આપણો એક સબસ્ક્રાઈબર ભાઈ હતો, તો એની ગાડીનું થોડુંક સીન લઈ લીધું આપણે. ને આપણી ગાડી અમે પડી હતી ને બાજુમાં બાલુ બાપાની ગાડી પડી હતી, એ આપણા પરમ મિત્ર છે. ને એટલી બધી ગાડી પડી હતી ને જો આ એક ભાઈ, આ ભાઈ તો બાઠો હતો, બાઠો સૂતો હતો ને અંદર જો આ ડ્રાઈવર રૂમ છે, ત્યાં ડ્રાઈવર રૂમ એ બહુ મસ્ત છે, ઇન્વર્ટર, પંખા, બધી સુવિધા. ને ત્યાંથી અમે જતા પછી જો આ બધું સીન લઈને અમે ગયા ટ્રાન્સપોર્ટની ઓફિસમાં. તો ભાઈ ટ્રાન્સપોર્ટની ઓફિસ એટલી બધી મસ્ત બનાવેલી છે. ને જો આવું બધું જોતે જોતે અમે ત્યાંથી પછી છે ને ટ્રાન્સપોર્ટની ઓફિસમાં ગયા. ને જો આ રીતની ક્યાંક ટ્રાન્સપોર્ટની ઓફિસ હતી, સીસીટીવી કેમેરાથી સજ્જ ભાઈ. ને અહીંયા આપણે યાતિબભાઈ બેસે, તો યાતિબભાઈનું કામકાજ સારું છે, કેમ કે આપણી પોરબંદર, જુનાગઢની બધી ગાડી અહીંથી હાલે. જો બધે કોઈ સીસીટીવી કેમેરા, તમારી કોઈ બી વસ્તુ અહીંથી ચોરી થઈ ન શકે. હાથી યાતિબભાઈની ઓફિસ. ને પછી ત્યાંથી આપણે આ ગ્રાઉન્ડનો નજારો લઈ લીધો ને ગ્રાઉન્ડમાં એટલી બધી ગાડી પડી હતી ભાઈ. ને એ બધું લઈને પછી અમે ત્યાંથી થઈ ગયા હતા રવાના. તો અમારે ભરવાની હતી કાકીનાડા રોડ ઉપરથી લાદી. ને જો આ એનો ખાસ માણસ છે, ટ્રાન્સપોર્ટનું બધું વહીવટ આ ભાઈ જ સંભાળે. ને જો એની મજા આવી ગઈ ને અહીંયા આપણી ઘણી મદદ કરેલ છે ભાઈ. ને જો આ રીતે કે કાંઈનો નજારો હતો. તો સવારે અમે આવી ગયા લાદીની કંપનીમાં. જો આ રીતની લાદી હતી ને ભાઈ, અહીં ડેકોરેશન ને કંઈ ઘટે નહીં હો. આપણે એમ કે મોરબીમાં જ લાદીની કંપની છે તો નહીં ભાઈ, આંધ્રામાં લાદીની કંપની છે. ને અમારે અહીંથી લાદી ભરવાની હતી રાજસ્થાનની કોટાની, તો કોટાની લાદી અમે આવી ગયા પોઈન્ટે ને અમે કાંટો કરાવ્યો, કાંટો કરાવીને નીકળી ગયા અમે. ને ભાઈ જો અમરાની મજા આવી ગઈ કે આપણી આજ તો ગાડી ભરાઈ ગઈ, બે દી પડતર રહીને ભાઈ. ને ત્યાંથી અમે ચડાવી દીધી ગાડીને કાંટે, કાંટો બાટો કરાવી અને પછી અમે ત્યાંથી નીકળી ગયા. તો અમે ચડાવી દીધી ગાડીને કાંટે, કાંટે ચડાવીને પછી અમે નીકળી ગયા પોઈન્ટ બાજુ ભાઈ. તો જો અહીંયા કંઈક આવી રીતનો બધો નજારો હતો ઝાડવાનો ને અહીં બોડી હતો હરપ અને વાંદરા અને વીછીથી સાવધાન. તો અમે તો ભાઈ એથી સાવધાન થઈને અહીં તો કંઈ મળતું નહોતું ચા પાણી, તો અમે તો સવારના ચા નહોતો પીધો. ને નહીંને કોઠે એમણે માવો ખાઈને ભાગ્યા. પછી અમે ગયા કેન્ટીનમાં. તો કેન્ટીનમાં અમને ઘડીક વાર તો દરવાજો મળ્યો નહીં, પછી અમે પાછળની સાઈડથી ચા પીને જો અમારે લાદી ભરવાનું થઈ ગયું ચાલુ. ને આ ભાઈને ભાઈ અહીંયા આંધ્રામાં આ ભાઈને ગુજરાતી આવડતી હતી, તો અમને તો મજા આવી ગઈ કે ભાઈ આપણો ગુજરાતી ભાઈ એક ભેગો થઈ ગયો છે. આ મોરબીમાં નોકરી કરતો, તો એને બધી ગુજરાતી આવડતો ને અમરો તો લાદીનું કાર્ટૂન તોડતો હતો ત્યાં કે કેવી લાદી છે એ જોતો હતો. ને ભાઈ આપણે તો ત્રણ થપ્પી થઈ ગઈ હતી. ને અહીં ભરવાની સિસ્ટમ આખી અલગ જ છે.
વાં તો આપણે બધું કરી દઈએ, અહીં તો ખોડે આપણે ભરવાનું. ને જો બધું કામકાજ ચાલુ હતું અમારે લાદીનું, અને માથે આવી ગઈ વ્હાઇટ કલરની લાદી, RAK એ કંપનીનું નામ છે. તો ફાઇનલી અમારી ગાડી ભરાઈ ગઈ હતી ને અમે પછી જતા હતા કાંટો કરાવવા. તો કાંટો કરાવવા ગયા તો અમારે ઘટ્યો 1.5 ટન વજન. તો અમે પછી પાછા ગયા લોડિંગ પોઈન્ટ ઉપર. લોડિંગ પોઈન્ટે જઈને અમે પાછું અહીંયા માલ.